હવે એવું છે કે જમીનનો કાયદો કાયદાનું કામ કરે. હવે જે માણસે આક્ષેપ કર્યો છે એ માણસે સામે આવવું જોઈએ અને ખરેખર જો કર્યો હોય તો એના માટે પછી કાર્યવાહી થવી જોઈએ. પણ આ તો જમીનનો કાયદો છે, જમીનના કાયદાની અંદર કેટલી આંટીઘૂંટી હોય છે તમે જોઈ શકો છો કે ખેડૂતોની જમીનો આમના શાસનમાં બારોબાર વેચાઈ ગઈ, બારોબાર જૂના દસ્તાવેજ થઈ ગયા, કોઈ અમેરિકા રહેતો હોય તો એની જમીન વેચાઈ ગઈ, બધું બહુ થયું છે. મારો પ્લોટ ખુલ્લો મૂકીને હું અમેરિકા ગયો તો ત્યાં બિલ્ડિંગ બનેલી દેખાય છે, એટલે બધું બહુ થયું છે. હવે એમાંથી જે વ્યક્તિએ આ શોધ્યું છે એને શું શોધ્યું છે સામે આવે, અમારો સંપર્ક કરે, બીજા અમુક લોકોને શહેરના પ્રતિષ્ઠિત નાગરિકોનો સંપર્ક કરે. અમે બી કોઈ હોઈએ કોઈ જગા તો અમારું બી ખોલે, અમે એવું નથી કહેતા. પણ આફ્ટર ઓલ સરકાર સરકારે એક નાનાથી નાના માણસની કોઈ પણ જમીન હોય એની તકેદારી રાખવી, એને સાચવવી એ સરકારની જવાબદારી બને છે અને સરકાર એમાંથી મુક્ત થઈ નહીં શકે. ખરેખર બહુ ગોટાળા થયા છે, એટલા બધા ગોટાળા થયા છે જે આ રોજ પેપરમાં તમે વાંચો છો કે ભાઈ આની જમીન આમાં વેચાઈ ગઈ, પેલા ભાઈએ એફિડેવિટ કરીને પેલું કોણસી જમ ખેતી બતાડીને પૈસા લઈ લીધા, એવી બધી બહુ બાબતો. રેલવેની અંદર જમીન ગઈ, એ લોકોએ ઝોપડા બતાવી દીધા, કોઈ રેલ બતાડે છે ને પેલા એની અંદર હમણાં, તો આ બધું ચાલ્યા જ કરે છે. પણ સરકાર અને કલેક્ટર ઓફિસમાં આગ લાગવી એ અસંભવ છે, કારણ કે ત્યાં દરેક પોલીસ બી હોય છે, સિપાહીઓ બી હોય છે, બધા સાધનો બી હોય છે. ત્યાં આગ લાગવી અસંભવ છે. કેમ લાગી એ એ ઇન્ક્વાયરીનો વિષય છે અને ઇન્ક્વાયરી કરીને પેલા ભાઈએ જે કીધું છે એને સાથે જોડીને આપણે શું પ્રકાશ પાડી શકીએ છીએ અને શું સરકારમાં સરકારનો જે ગોટાળા કરે છે એના માટે શું કરી શકીએ છીએ એ દરેક નાગરિકે એની જવાબદારી સમજીને આગળ વધવું જોઈએ.
સાહેબ, વડોદરા શહેરમાં આપણી પાસે સમથળ રસ્તા નથી. લોકો મજાકમાં વડોદરાને ખાડોદરા કહેતા થઈ ગયા છે અને આપણી આસપાસ પુષ્કળ ગરીબી છે. તો એવા સમયે તમને એવું લાગે છે કે આપણા દેશને અથવા આપણા રાજ્યને બુલેટ ટ્રેનની જરૂર છે ખરી?
જ્યાં સવાસો એકસો ત્રીસ કરોડની વસ્તી હોય, બસો સાઠ કરોડ હેન્ડ હોય, જે વિસ્તાર જે જે દેશને દરેક માણસને કામ જોઈએ એને કામ નથી અને એમાં બુલેટ ટ્રેનની ક્યાં જરૂર પડે છે મને તો એ સમજ નથી પડતી. આપણા દેશમાં બુલેટ ટ્રેનની ખરેખર જરૂર નથી. આ દેશની અંદર દરેક માણસને બે ટંકનું ભોજન અને બે હાથને કામ મળે, સૌથી પહેલાં સરકારની એ જવાબદારી બને છે. એની જગ્યા ઉપર નવા નવા ફતવા, નવા નવા ઊંધા ચશ્મા પહેરાવા, દરેક વસ્તુની અંદર હવે તમે વિચાર કરો કે મૂળભૂત સુવિધા થતી ના હોય અને ડાન્સ થાય એ કઈ જાતની રીતિ છે તો મને સમજ જ નથી પડતી.
સર, હમણાં જ તમે બે હાથને કામ મળવું જોઈએ તેવી વાત કરી, તો સેવાસદન તંત્ર દ્વારા શહેરમાં જ્યારે દબાણ ખસેડવામાં આવે છે ત્યારે તેમાં ઘણા બધા લારી ગલ્લા ધારકોને ખસેડવામાં આવે છે. તો એ જે ખસેડવાની પ્રક્રિયા છે એના માટે નામદાર સુપ્રીમ કોર્ટની કોઈ ચોક્કસ માર્ગદર્શિકા છે કે પછી લોકલ ગવર્નન્સ પોતાની રીતે નિર્ણય લેતી હોય છે?
આજે પાંચ વર્ષ થયા street vendor policy. Street vendor પોલિસીનો મતલબ એ છે કે કોર્પોરેશન હોકર્સ એટલે લારીવાળાઓને જગા આપે, એની અંદર ડ્રેનેજ પાણીની વ્યવસ્થા કરે, જેવો વિસ્તાર હોય એ પ્રમાણે એની પાસેથી પૈસા લે, પચાસ રૂપિયા ચાલીસ રૂપિયા પૈસા લે અને એમની સારી રીતે ધંધો થાય એ પ્રમાણેની ગાઈડલાઇન સુપ્રીમ કોર્ટે અને સેન્ટ્રલ ગવર્મેન્ટે ગાઈડલાઇન લોકસભામાં પસાર કરી છે. ગરીબોનું કોઈ વેલી નથી, દુનિયા સમજે છે. અહીંથી લારી ઉઠાઈ લો, ત્યાંથી ઉઠાઈ લો, લા દંડા મારો. એક પરિવાર પોતાનો પરિવાર ચલાવવા માટે નોકરી નથી મળતી એટલે બચારો મજબૂરીમાં લારી ઉપર ઊભો રહે છે. લારી પર ઊભા રહેવાનો શોખ નથી. મને ટેબલ ખુરશી મળે તો મને કંઈ લારી લગાડવાનો શોખ નથી. તમારી ખાવા પીવાની જગા, ખાવા પીવાની જે હોટલો કે સમથિંગ છે એની ઉપર સારું ભોજન મળે છે એવું કંઈ માનવાની જરૂર નથી. લારીઓ ઉપર ગરમ ગરમ ભોજન મળે છે. ત્રીસથી ચાલીસ ટકા લોકો એ ભોજન ઉપર નિર્ભર છે. આપ સમજો, એક ગરીબ માણસનો પરિવાર જો ત્રણ હજાર રૂપિયા, ચાર હજાર, પાંચ હજારમાં ફિક્સ નોકરી કરતો હશે, એ કોઈક દિવસ પંદર દિવસ મહિનામાં પોતાના બે બાળકને લઈને પોતાની બૈરીને સાયકલની પાછળ બેસાડીને કોઈ લારી ઉપર ખાવા જતો હશે ને, તો એના માટે એ ફાઇવ સ્ટાર છે, કારણ કે એની પાસે જગા નથી. આ તો શું છે, એર કન્ડિશનમાં બેસવાનું, ઓફિસર બની જવાનું, આ ફૂડ ડિપાર્ટમેન્ટ કે સમથિંગ કેટલી ચેકિંગ કરે છે, કેટલી હોટલોનું ચેકિંગ કરે મને બતાડે, અને કેટલાનો પર કેસ થયો છે અને કેટલો દંડ કર્યો છે. બધા દંડા ફટકારવાની જગ્યા લારી, પથારા, ગરીબ માણસ જ છે. અમીર માણસે તો તમે ટચ બી નથી કરી શકતા. અત્યારે તમને ઘણા ગાંઠિયા મેં એવા માણસ બતાડું જેમને પૂરેને પૂરી જગા એક ઇંચ જગા કાપી નથી. કેમ? એ તમારા બાપ છે? અને ગરીબ કિસાન જે બચારો મહેનત કસ કરીને પર પરંપરાગત એને જગા મળી હોય એની કાપી નાખવાની. અહીંયા પર ફકત ને ફકત આ શહેરની અંદર નહીં, આ તમે વિચાર કરો ને, પ્રધાનમંત્રીના અડાની, રિલાયન્સ એવા પંદર જ જણ છે ને, બીજા કઈ દેખાય છે? એમના હેલિકોપ્ટરમાં ફરવાનું, બધું કરવાનું ને પાછી સફાઈઓ ઠોકવાની.
ભાઈ, આ દેશ ગરીબોથી બનેલો છે. ગરીબ વગર કોઈ બિલ્ડિંગ ઊભી ના થઈ શકે, કારણ કે એ કડીઓ છે, એ મજૂર છે, એ મશીન ચલાવનારો માણસ છે. એના વગર કોઈ બિલ્ડિંગ ના થઈ. તમારા કપડાં બી ધુઓ, તમારા વાસણ ઘસે, તમારા ખાવાનું બનાવે, એ ગરીબ જ કરી શકે છે અને એને જ લાભ પડે છે. એ દુઃખની વાત છે. એને ઉપર ઉઠાવવા માટે મોટી મોટી સરકારે, અમારી સરકારે નિયમ બનાવ્યો, કોંગ્રેસ સરકારે, કે ભાઈ રાઇટ ટુ એજ્યુકેશન, દરેક ગરીબ માણસને પચીસ ટકા બધી મોટી મોટી નિશાળોની અંદર એડમિશન આપવાના. ત્યાંય બદમાશી, ત્યાંય એડમિશન નહીં આપવાનું. દસ ટકા સરકાર બેરે બેરે આપે, એમાં પણ પેલું મોબાઈલથી એડમિશન લેવાના. હવે ગરીબ માણસને મોબાઈલ આવડે છે? છેતરવાના બધા ધંધા છે. સરકાર કોઈ બી નિયમ બનાવે, food, right to education, right to food, આ બધા શાના માટે બનાવેલા? કે ગરીબ માણસને બે ટંકનું અનાજ જાય, એનો છોકરો સારી રીતે ભણી શકે, એ બધી વસ્તુ. આ જેનેટિક્સ દવા આવી છે. જેનેટિક્સ દવા તમે જાઓ બજારમાં, જે સ્ટોર હોય ને એમાં પૂરી પૂરતી દવા નહીં હોય. આ મૂરખ બનાવવાના ધંધા છે. અને પેટર્ન દવાઓ તો મૂકવાની નહીં. એટલે માણસ, ગરીબ માણસ ચારે બાજુ હેરાન જ થાય છે. આપણા શહેરની અંદર હમણાં હાલમાં કેન્સરના એટલા બધા રોગો વધતા જાય છે, એનું કારણ પોલ્યુશન, કેમિકલની ફેક્ટરીઓ અને આ બધું છે. અને તોય છતાં એને રોકવાની પ્રયત્ન. અત્યારે વચ્ચે છ સાત દસ દિવસ ગેસનો ગંધ મારતી હતી તો કઈ હોદી શક્યા? અત્યારે જ જીરો, મતલબ શૂન્ય અવકાશ જ છે, હોદી રહ્યા છે. શું હોદી રહ્યા છો તમે? ચારે બાજુ કેમિકલની ફેક્ટરી કરશો તો આ શહેરને તમે એવું માનશો કે સારું રહેશે? એટલે આ શહેરને બચાવવાની તમામ નાગરિકોની ફરજ છે. આ પોલ્યુશન બોર્ડ બનાવ્યું છે નામનું, ખાલી પાટિયા લટકે છે. કયા પોલ્યુશન બોર્ડવાળા ચેક કરવા જાય છે? આ બજારમાં શાકભાજી વેચાય છે, કોણ ચેક કરવા જાય છે? શુદ્ધ કોઈ વસ્તુ આ શહેરમાં મળતી નથી. જર સર સયાજીરાવ ગાયકવાડ જ્યાં લોકો વસતા હતા, નોકરી કરવા આવે, અહીંયા વસી જાય, એ લોકો આ શહેર છોડીને જઈ રહ્યા છે. એનાથી ખરાબ દુર્દશા શું શું થઈ શકે?
સાહેબ, હમણાં જ તમે રાઇટ ટુ એજ્યુકેશનની વાત કરી, તો એને લગતી એક વાત છે કે હમણાં તાજેતરમાં જ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબે ફીઝ રેગ્યુલેશન માટેનો એક નિયમ મૂક્યો અને એને રૂપાણી સાહેબે બહાલી આપી. તો
પહેલી વાત તો રૂપાણી સાહેબ મુખ્યમંત્રી છે ખરા? મને તો એ જ આશ્ચર્ય થાય છે. કાગળ ઉપર બધું થાય, ઓન પ્રેક્ટિકલ હું સો રન મારી દઈશ, મારામાં બહુ તાકાત છે, પણ જ્યાં રમવા જાય ત્યારે ખબર પડે કે સો રન મારી શકે છે કે એક રનમાં આઉટ થાય છે. કાયદા તો બધા ઘણા છે. તમે પેલું કાયદો નહીં કાઢ્યો, તમારે પેલું ગાય માતાનો કાયદો કાઢ્યો છે કે ભાઈ કોઈ પણ ગૌમાંસ ગૌ ગૌને હત્યા કરે છે તો એને સજા થશે, ઉંમરકેદની સજા થશે. હવે હું તમને પૂછવા માગું છું કે વરસાદની સિઝનની અંદર ગાયના ડબ્બામાં ગાયોને પૂરી દે છે. અમારા ટાઈમમાં સો રૂપિયા દંડ હતું ગાયનો, ઘાસચારો મળતો હતો. અહીંયા રોજ સ્લોટર હાઉસમાં વીસ પચીસ ગાયો આવે છે મરેલી, તો ક્યાંથી મળતી હશે? એક વાત. બીજી વાત, તમે ડબ્બામાં જ્યારે પૂરો છો એ કીચડની અંદર ગાય ઊભી રહે છે, એ ઊભી ઊભી એને નહીં એને પાણી મળતું, નહીં એને ઘાસ મળતું, અને મચ્છરોનો ત્રાસના લીધે ગાય બે ચાર પાંચ દિવસમાં મરી જાય છે. છુટ્ટી મૂકો તો નહીં મરે, પણ ડબ્બામાં જેટલી કેપેસિટી એના કરતાં વધારે પૂરી દો એટલે મરી જાય છે. હવે કાયદો બધા માટે સરખો છે. ગાયની ડબ્બામાં પૂરી એટલે હત્યા થઈ, ત્યાં મરી, તો જે લોકોએ પૂરી એના પર બી કેસ થવો જોઈએ, બરાબર છે કે નહીં? અને કમિશનર ઉપર બી કેસ થવો જોઈએ, આજ કેસ લાગુ પડવું જોઈએ. કાં એને સારી સુવિધા આપો, કાં પછી ગાય માતા જો કહેતા હોય તો એની સુવિધા આપો. બીજી વસ્તુ, ગૌ માંસ પકડો છો, અલા પણ ગૌની જ્યાં હત્યા થાય છે ત્યાં કેમ નથી રોકતા? તેમને ઠાર કરો ને. આ તો એક ધંધો બનાવી દીધો છે. ત્યાંથી ફોન આવે, આમાં માંસ જાય છે, તમને કંઈ સપનું આવે છે ભાઈ? આ બધું સિન્ડિકેટ છે. અને સિન્ડિકેટ વાળાને હું કહું છું કે ભાઈ, ગૌ માતાની હત્યા રોકો, માંસ પકડવાથી કશું નથી થવાનું, કારણ કે માંસ પકડશો તો બી એને ડિસ્ટ્રોય કરવું પડશે. એના કરતાં ગાય જ્યાં કપાય છે અથવા જે કાપે છે એને બંધ કરાવો, તો તમારી સરકાર સાચી ગણાય. આ કાયદા કરવાથી નહીં થાય ભાઈ. કાયદાનો અમલ, એનું ઇમ્પ્લિમેન્ટ, એને સજા એ તમે કરો તો તમારો સાચો સાચી દિશામાં તમે જઈ રહ્યા છો. બાકી તો મને સાચી દિશા લાગતી નથી ભાઈ.
સાહેબ, આપણે એજ્યુકેશનની વાત કરતા હતા. સરકાર દ્વારા હમણાં જે કાયદો લાગુ કરવામાં આવ્યો કે ફી રેગ્યુલેશનનો, તો એની અંદર એવું નથી લાગતું કે સરકારનો આ જે કાયદો છે થોડો મિસલીડિંગ છે? સરકાર જો સરકારી સ્કૂલોના ક્વોલિટી એજ્યુકેશન પર ધ્યાન આપે તો આપોઆપ જ જે ખાનગી શાળાઓ છે એમની મનમાની બંધ થઈ જાય અને જે મન ફાવે તેવી ફીસ ઉઘરાવવામાં આવે છે તે આખું એની જાતે જ નાબૂદ થઈ જાય, જો સરકારી સ્કૂલોમાં સારું એજ્યુકેશન આપવામાં આવે. આપને શું લાગી રહ્યું છે સાહેબ?
અમારા ટાઈમમાં પ્રાઇવેટ સ્કૂલો હતી જ નહીં, એક કે બે હતી, શ્રોફ મેમોરિયલ છે ને પછી સિયાજી હાઈસ્કૂલ છે ને એવી બે ત્રણ સ્કૂલો હતી. ત્યાં એ જમાનામાં એ પ્રાઇવેટ સ્કૂલોની વાત કરું છું, અમને મહિને ચાર રૂપિયા લેતા હતા. અરે છ મહિનામાં ચાર રૂપિયા પાણીના, પાણીને જે કંઈ કસરત વસરત કરાવે, વર્ષે આઠ રૂપિયા. હવે તમે સરકાર થઈને જ જો પ્રાઇવેટ સ્કૂલોની ખુલ્લેઆમ છૂટ આપી દો અને ખુલ્લેઆમ ફીસ લેવાની છૂટ આપી દો તો એ ક્યાં જઈને અટકશે? પછી સરકાર કરીએ કહીએ કે કે અમે નિયંત્રણ લાવીશું, તમે હું નિયંત્રણ લાવીશું? નિયંત્રણ તો તમે જ તોડ્યું છે. પહેલાં પ્રાઇવેટ કોલેજો જે ઊભી થઈ કેટલી બધી કોલેજો ઊભી થઈ, એમાં ડોનેશન સિવાય ચાલે છે શું? છોકરાનું ભવિષ્ય જોડે એમને કોઈ લેવા દેવા નથી, એમને લેવા દેવા છે ડોનેશનથી. અને કેવી રીતે અબજોપતિ થઈ ગયા? કે એમના ઘરમાં ખેતીમાં સોનું પાક્યું? નહીં, ડોનેશન. મેડિકલ મેડિકલમાં એડમિશન લેવું તો આટલા, આમાં એન્જિનિયરિંગમાં લેવું તો આટલા. આ ધંધો સરકારે પોતે જ ચલાવ્યો છે અને સરકારના નુમાઇંદાઓ લોકો બી એની અંદર ઇન્વોલ્વ છે. એવું નથી કે બહાર છે, એ બી ઇન્વોલ્વ છે. કારણ કે જે જે સ્કૂલ કોલેજ હતી, અમારી આ કોલેજ હતી, એની અંદર છેતાલીસ રૂપિયામાં હું ભણ્યો છું, ફોર્ટી સિક્સ રૂપિયાની અંદર. આ જ કોલેજની અંદર પૈસા લેવાની છૂટ આપી દીધી. આ જ કોલેજોની અંદર પ્રાઇવેટ એડમિશન મળશે એવી છૂટ આપી દીધી. તો સરકાર તો ઇન્વોલ્વ છે જ અંદર. સરકાર આ દાવો જ ના કરી શકે કોઈ દિવસ કે અમે આના ઉપર કંટ્રોલ લાવીશું. મોટી હાઈફાઈ સ્કૂલો, એર કન્ડિશન સ્કૂલો ક્યાંથી અમારા જમાનામાં એર કન્ડિશન સ્કૂલો? આ બધા એમના જ જમાનામાં આવી છે. જ્યારે હાઈફાઈ તમે સ્કૂલો આપશો તો હાઈફાઈ ફીસ બી આપે, લેવલ લેશે એ લોકો. એટલે આ દશા છે. વિદ્યા મંદિર, શિક્ષકને આખી જિંદગી માણસ ઘરડો થઈ જાય તો પણ શિક્ષક દેખાય તો એના ચરણ સ્પર્શ કરે, એ વિદ્યા મંદિર કહેલાતું હતું. એ વિદ્યા મંદિરની અંદર કોમર્શિયલ લોકોને પૈસા આપો ને પાસ થાવ એ દશા પર લાઈને ઊભા કરી દીધા છે.
સાહેબ, એક છેલ્લો સવાલ પૂછી લઉં કે અત્યારે જે પ્રકારની કામગીરી સરકાર દ્વારા કરવામાં આવી રહી છે, લોકોમાં આટલો બધો રોષ છે, આપને શું લાગી રહ્યું છે કે આ જે રીતે કામગીરી થઈ રહી છે, જે રીતે આડેધડ દબાણો તોડવામાં આવી રહ્યા છે, લોકો પરેશાન થઈ રહ્યા છે, આગામી ચૂંટણીમાં મતદારોના જનમાનસ પર આની શું અસર થશે?
અત્યારે શું છે કે લોકો ડરી ગયા છે, જનમાનસ કશું બોલતું નથી. કારણ કે કોણ દુશ્મની લે આ લોકોની જોડે? કારણ કે કોઈ બી બોલવા જાય તો એમના ઉપર પ્રહારો થાય છે જ, એને કોઈ પણ હિસાબે એને દબાઈ દેવામાં આવે છે. તો જનમાનસ હતું અત્યારે કોઈ બોલતું નથી. તમે વિચાર કરો, નાનો તો નાનો કર્મચારી, ફોર્થ વર્ગનો કર્મચારી, સફાઈ સેવક જેને કહેવાય, જે સમાજની ગંદકી સાફ કરે, ઘણા રોગો પોતાના શરીરમાં લઈ લે, એના હકો પર તરાપ, એને ફિક્સ પગારની નોકરી, પાંચ પાંચ વર્ષ તરફ ફિક્સ પગારની નોકરી, એની વારસાઈ હકની નોકરી ના મળે, પંદરસો રૂપિયા સરકાર કાયદો કાઢે, તો માણસ કશું બોલતો નથી. કારણ કે એક પાંચ નોકરી હોય ત્યાં પાંચ હજારની અરજી આવે એવો સમય છે. ત્યારે લોકો કોમ્પિટિશનની અંદર કાંઈ નહીં, બાલ બચ્ચા ભૂકે નહીં મરે તો પાંચ હજારમાં નોકરી કરી લો, ફિક્સ પગારમાં નોકરી કરી લો, લોકો બોલતા નથી. બદલો હવે શું જુઓ ને, ઈવીએમ મશીનના બી ગોટાળા દેખાઈ રહ્યા છે. એટલે સત્તા એટલી વાલી છે કે ગમે તે કરો પણ સત્તા નહીં જવી જોઈએ. એ પ્રકારની જો સરકાર આવે તો જનમાનસ પર એની શું અસર થાય એ આપ સમજી શકો છો. આવાવાળા વખતની અંદર મૂક પ્રેક્ષક બનીને જે જે લોકો સમજી રહ્યા છે કે લોક મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી છે અને બધું થઈ રહ્યું છે, મૂક પ્રેક્ષક બનીને જોતી નથી. સમય આવે એ પણ એ પણ એનો બદલો લે છે. સમય આવશે, આ બધા જેટલા કૌભાંડો ચાલી રહ્યા છે એનો એક પ્રહાર થશે અને બધા કૌભાંડ બહાર નીકળ નીકળશે એવી હું જનમાનસને બી આશા રાખું છું. સત્તા પર જે લોકો બેસે એનાથી બી આશા રાખું છું કે આ દેશની અંદર જે લોકો ગબન અને જે ભ્રષ્ટાચાર કર્યું છે, જે લોકોના પૈસા લઈ ગયા છે, એ લોકોના પૈસા પાછા આવવા જોઈએ અને સાચી અને સારી દિશામાં સરકાર ચાલે એવી હું આશા રાખું છું લોકો પાસે.
Thank you very much sir, તમે તમારો કિંમતી સમય કાઢીને આપણી સાથે વાત કરવા માટે આવ્યા અને અમારા દર્શકો સાથે ઘણી બધી અગત્યની માહિતી શેર કરી. Thanks a lot, thank you very much. દર્શક મિત્રો, આ હતા વડોદરા મહાનગર સેવા સદનના વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, જેમને આપણે ચંદ્રકાંત ભથ્થુ તરીકે ઓળખીએ છીએ. આવો એમની વાતચીતના અંશો પર ફરી એક નજર કરી લઈએ.